નમસ્કાર મિત્રો, અત્યારે અમે આ વરિયાળી માટે માચડો બાંધી રહ્યા છીએ. માચડો બાંધવાનો અમારા માટે પહેલી વાર હતો અને મેં યુટ્યુબમાં પણ સર્ચ કર્યું કે વરિયાળીનો માચડો કઈ રીતે બાંધવો, પરંતુ મને એક પણ વિડીયો એની અંદર મળ્યો નહીં. હવે જે વરિયાળી વાવતા ખેડૂતો છે એમના માટે સૌથી અઘરો પ્રશ્ન એ છે કે વરિયાળી આપણે જે એની વીણવાની ચાલુ કરીએ એના પછી એનો દાણો લીલો ને લીલો કઈ રીતે રહે, જેથી કરી એને સારા ભાવ મળે. જો દાણો ભૂરા કલરનો થઈ જાય અથવા કાળા કલરનો થઈ જાય તો ભાવ બહુ ઓછા મળતા હોય છે. તો ખેડૂત માટે, વરિયાળીના ખેડૂત માટે સૌથી અગત્યનો પ્રશ્ન છે કે એનો દાણો લીલો કઈ રીતે રાખવો રાખવો. તો આ તમે વરિયાળી અત્યારે જોઈ શકો છો કે જે અમે વીણેલી છે, બારે સૂકવી હતી અહીંયા કને, પરંતુ અમને જોઈએ એટલી મજા ના આવી. તો અમે એના માટે થઈ અને આ દેશી જુગાડ, જેને આપણે વાંસ કહીએ છીએ, વાંસના મોટા આવા બંબુ લાયા છીએ અને આના ઉપર અમે આ રીતે જાળી બાંધશું અથવા તો એ જાળી નહીં બંધાય તો વાયર પણ અમે લાયા છીએ, જે આપણે ઝટકા માટેનો વાયર વાપરીએ છીએ એ વાયર પણ લાયા છીએ. તો જે ખેડૂત જે ખેડૂત મિત્રો વરિયાળી વાવેતર કરે છે અને એને વરિયાળીનો દાણો લીલો કઈ રીતે રાખવો એના માટે સૌથી અગત્યનો પ્રશ્ન હોય છે, તો એ આવું કરી શકે છે. તો માચરો બંધાઈ જાય ત્યારે પણ હું તમને બતાવીશ અને તમને આગળ એ પણ બતાવીશ કે માચરો બાંધ્યા પછી અમને શું ફાયદો થયો અને અમારી વરિયાળીનો દાણો કઈ રીતનો રહ્યો. મિત્રો, મારી સાથે અમારા ચોકીદાર ગાડા બાપા છે અને એમની ઉંમર અત્યારે પંચોતેર વર્ષ જેટલી છે અને એમને પણ વરિયાળીની ખૂબ ખેતી કરેલી છે. એટલે આ માચરો બાંધતી વખતે અમે એક ગાડા બાપાને અને એક અમારા આ બાજુ દેખાડો જીતા બાપાને બેને લાયા છીએ. એ બે અમારા જીતાબાની ઉંમર લગભગ પંચાવન વર્ષની આસપાસ હશે અને બાપાની ઉંમર પંચોતેર વર્ષ છે. તો અમે એમને અહીંયા કને આ બાંધતા નહોતું આવડતું એટલે બોલાયા કે આ કઈ રીતે બાંધવું એમને શીખવાડો. તો ગાડાબા, પહેલાં તમે આ વરિયાળીને શું કામ માચરા બાંધતા?
એટલે બફાઈ ના એને લઈ કે માછરો હોય તો હવા મળે બે જોઈ.
હા, બરોબર.
હા
અને દાણો પણ લીલો,
હા, લીલો રહે એમ.
દાણો લીલો રહે તો એનાથી શું ફેર પડે
એનાથી કલરમાં સારી રહે.
અને ભાવ વધારે મળે?
હા, ભાવ વધારે મળે.
બરોબર. અને પહેલા તમે આ અત્યારે અમે આ આ ઓલો વાંસનો બંબુ અને આ લોખંડની પાઇપને બાંધ્યું છે, તો તમે શેનાથી બાંધતા ત્યારે?
અમે તો લાકડા રાખતા ને પછી માથે ખજૂરીના ફળા પાથરી નાખતા હોરાળી.
બરોબર, હોરાળીને, કાંટા હોળીને.
હા હા
અને ત્યારે એ ખજૂરીના ફળા સીધા રહેતા?
હા, જીતા રહેતા એટલે દબાવવા પડે થોડા, અને પછી પાંચડા થઈ જાય એટલે પછી બાંધી ગયા, એટલે એવા ને એવા રહે.
બરોબર બરોબર. હવે આ આપણે માચરો બાંધ્યો છે, લગભગ આમ પંદર ફૂટ છે ને આમ ત્રીસ ફૂટ જેવો છે.
હા,
તો આની અંદર આ કેટલા વીઘાની વરિયાળી આપણે રાખી શકાશે?
આમાં રે દસ પંદર વીઘા હમાઈ જાય.
દસ પંદર વીઘા.
હા
એટલે આપણે ટોટલ ચોવીસ પચીસ વીઘા કરી છે, તો બે માચરા બાંધશું તો બધે ઇનફ છે.
હા હા તો હા હા
અને આની અંદર પછી જેમ લીલો દાણો ઉપર નાખતા જઈએ અને પછી એને કેટલા દિવસ પછી ખેરાવી દેવાની, નીચે પાડી દેવાની?
હા એને આપણે એમ લાગે કે હવે આનો રસ સુકાઈ ગયો છે, રસમાં ના હોવો જોઈએ તો ના બફાય, પાણી પછી નાખી દો ચાલે.
બરોબર બરોબર. એટલે ટૂંકમાં એની અંદરથી પાણી નીકળી જાય અને પછી એ નીચે નાખી દઈએ, પછી ભલે ઢગો થાય, પછી કાંઈ એનો કલર ના બગડે.
હા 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 પછી ઢગો થાય ચાલે, ના પડે.
બરોબર. મિત્રો, ગયા વખતે જ્યારે અમે વરિયાળી વાવી હતી ત્યારે અમને સૌથી મોટો પ્રશ્ન થયો હતો કે અમને એને હાચવતા નથી આવડતી, અને અમે એને ગોડાઉનમાં નીચે તાલપત્રી બાંધીને પાથરીને મૂકી દીધી હતી, તો અમારી વરિયાળીનો કલર કાળો પડી ગયો હતો. તો એના કારણે પણ અમને મુશ્કેલી થઈ હતી. તો આ વખતે અમે ધ્યાન રાખી રહ્યા છીએ કે એ ન થવું જોઈએ. અને આ સાથે મેં બે વડીલોને પણ તમને બતાવ્યા. જીતાબા આવો નજીક,
દેખાય મારે કાંઈ
પહેલા તમે નજીક આવો. આ માત્રા બાંધતા કેટલી વરિયાળી વાવી તમે પહેલા?
મેં તો ઘણી વાર કાંઈ વર્ષ વર્ષ પાંચ પાંચ વીઘા વાતો કોને
બરોબર. કોના ભેગા હતા તમે ત્યારે?
જે જે સાહેબ ભેગા
પછી જેસાભાઈ ભેગા. અને ત્યારે આવા માત્રા બાંધવા પડતા?
હા તો મારો બતા પણ અમે તો પાકામ ના રાખતા હતા, ઓલી લાકડાની ધાબલી છોડતા અને એની મત બનાવતા, પણ લાકડાની પાંચ છોડતા.
હા,
આ તો ભાઈ પાકું છે એટલે સીધે ગયા.
બરોબર. આ પાકું છે તો વાંધો નહીં આવે ને? પાસે ને
ના ના વાત ના વાત
ના કાંઈ વાંધો ના
એનાથી ફાયદો કે નુકસાન?
ફાયદો ફાયદો.
ફાયદો એમ ને.
આ તો શું કે લઈ લીધું ને એટલે એમ કે
બરોબર. તડકો ડાયરેક્ટ ના પડવો પડે,
બે લોહી હવા મળે.
તડકો ના પડવો, બે કોરનું કોરનું.
હવા મળી પડે. તો મિત્રો, આપણે જ્યારે આ માચરો બાંધતા હતા તો એ તમને મેં બતાવ્યો કે અમે કઈ રીતે બાંધ્યો છે. એના ઉપર અમે આ રીતની જાળી આ રહી એ આ રીતની લગાવી છે અને નીચે સળિયા છે, અને જાળી પછી થઈ રહી એટલે પેલી બાજુના ભાગની અંદર ડાયરેક્ટ સળિયા લગાવેલા છે. આ અમારો દેશી જુગાડ છે કે જે વસ્તુ અમારી પાસે અવેલેબલ હતી એ અમે આની અંદર વાપરી અને આ માચરો બનાવ્યો છે. અને હું તમને આ બાજુ બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ વરિયાળી, આ વરિયાળી તમે જોઈ શકો છો કે નજીકથી તમને બતાવું થોડું કે આની અંદર જ્યારે આ ટાઈપનો પીળાશ ઉપર દાણો જતો હોય છે ત્યારે આપણે એને કાપી લેવી જોઈએ છે, એટલે એ બગડે નહીં. અને આ માચલા ઉપર અમે આની ઉપર રાખશું એટલા માટે આ જે દાણો છે એનો કલર જળવાઈ રહેશે અને આની અંદરથી ભેજ સુકાઈ જશે, એટલે અમે આને નીચે પાડી દઈશું. અને પછી વળી પાછી જ્યારે બીજી વાર આને કાપવાની થશે ત્યારે એ પ્રકારની લીલી વરિયાળી અહીંયા કને આવતી જશે. તો તમે જોઈ શકો છો કે આ વરિયાળી અત્યારે ટ્રેક્ટરની અંદર કાપી અને લાયા પછી રાખી છે. અને ખાસ મિત્રોને મારે કેવું છે કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે વરિયાળીનો વીડિયો બનાવો, તો વરિયાળીનો વીડિયો જે આપણે પેલું અંદર દવા છાંટતા હતા ડ્રોન દ્વારા, એની અંદર પણ મેં દેખાડેલી છે અને ખેતરની અંદર જશું ત્યારે એ પણ બનાવશું. પરંતુ અત્યારે આ એક માચડાનો જે ક્યાંય મને વિડીયો ન મળે યુટ્યુબની અંદર, એટલે મને બનાવવાની ઈચ્છા થઈ અને એ તમારી સાથે હું શેર કરી રહ્યો છું. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you દોસ્તો.
ભલા રે ભલકારા મારી એ કુળદેવી ના લઈએ, ભલા રે ભલકારા માતાજી કુળદેવી ના લઈએ, દાન રે અલગારી માતાજીને ભલકારા દઈએ, દાન રે અલગારી માતાજીને ભલકારા દઈએ. કુળદેવીના પ્રતાપે અમારે ઉગે દિવસ પાધરા, મારી કુળદેવીના એ પ્રતાપે દિવસ ઉગે જોને પાધરા. કુળદેવી રાજી તો અમારે નથી બીજી આશા, મા કુળદેવી રાજી તો અમારે નથી કોઈ આશા.